બ્રહ્માકુમારી સંસ્થાના પવિત્ર તપસ્વી માતાઓનું આજે 8 ડિસેમ્બર 2024ના રોજ વરાછા સુરત ખાતે મહાસંમેલનનું આયોજન કરવામાં આવેલ. નડિયાદ સબઝોનના 42 સેવા કેન્દ્રો પરથી પધારશે 1500 જેટલા પવિત્ર તપસ્વી માતાઓ. બ્રહ્મકુમારીઝની ભગીની સંસ્થા આરઈઆરએફના મહિલા પ્રભાગના રાષ્ટ્રીય અધ્યક્ષા આદરણીય રાજયોગીની ચક્રધારી દીદીજી દ્વારા મંગલ ઉદ્બોધન થયું. બ્રહ્માકુમારીઝના નડિયાદ સબઝોનના પવિત્ર તપસ્વી માતાઓનું મહાસંમેલન 8 ડિસેમ્બર 2024 રવિવારે સવારે 10થી 1માં હેવન પાર્ટી પ્લોટ, વરાછા, સુરત ખાતે આયોજિત કરવામાં આવેલ. મહાસંમેલનની વિવિધતા અને આકર્ષણમાં મહાનુભાવોનું મંગલદાયી ઉદ્બોધન, સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ, પ્રાસંગિક પ્રવચન, મહોત્સવ સેલિબ્રેશન, પ્રેરણાદાયી અનુભવ, આશીર્વચન, પરમાત્માની માતાઓ પ્રતિ પ્રેરણાની video clip, candle lighting, cake cutting અને બ્રહ્મપૂજન હતું. આ મહાસંમેલનમાં બ્રહ્માકુમારીઝના મહિલા પ્રભાગના રાષ્ટ્રીય અધ્યક્ષા રાજયોગીની ચક્રધારી દીદી, નડિયાદ સબઝોનના સંચાલિકા રાજયોગીની પૂર્ણિમા દીદી, બ્રહ્માકુમારીઝ ગ્રામ વિકાસ પ્રભાગના રાષ્ટ્રીય અધ્યક્ષા રાજયોગીની સરલાબેન, વલસાડ સબઝોન સંચાલિકા રાજયોગીની રંજનબેન, ધારાસભ્ય શ્રી કાંતિભાઈ બલર, પૂર્વ મેયર અસ્મિતાબેન શિરોયા, પૂર્વ ડેપ્યુટી મેયર ડોક્ટર રવિન્દ્ર સુખલાલ પાટીલ, સુરત જિલ્લા હોમગાર્ડના કમાન્ડર શ્રી પ્રફુલભાઈ શિરોયા, સુરત શહેરના વિશિષ્ટ મહાનુભાવો પવિત્ર માતાઓને પ્રેરણાદાયી ઉદ્બોધન, પ્રાસંગિક પ્રવચન, મંગલ ઉદ્બોધન અને આશીર્વચન આપવામાં આવેલ. આ સંમેલનમાં બ્રહ્માકુમારી સંસ્થાના 1500 જેટલા તપસ્વી માતાઓ, આમંત્રિત મહેમાનો અને બ્રહ્માકુમારી સંસ્થાનો રાજયોગી ભાઈઓ બહેનો 2500ની વિશાળ સભામાં ઉપસ્થિત હતા. આ પવિત્ર તપસ્વી માતાઓ પરમાત્માના ઈશ્વરીય ન્યાયને પોતાના જીવનમાં અપનાવીને વ્યક્તિ પરિવર્તન દ્વારા વિશ્વ પરિવર્તનના ઈશ્વરીય કર્તવ્યમાં તન, મન અને ધનથી સહયોગી બનેલ છે. ઘર ગૃહસ્થ જીવનમાં રહી પોતાના પરિવારની પાલનાની સાથે સાથે સંસ્થાના ચોતરફના વિકાસનું માતાઓ વિશેષ પરિબળ છે. આવી માતાઓ માટે સંસ્થાના મુખ્યાલય ખાતે તો વિશેષ પરિબળ છે. આવી માતાઓ માટે સંસ્થાના મુખ્યાલય ખાતે વિશેષ કાર્યક્રમ થતા જ રહે છે, પરંતુ નડિયાદ સબઝોન કે જેમાં 42 સેવા કેન્દ્ર સમાવિષ્ટ છે, તે સેવા કેન્દ્રની માતાઓના સન્માન તથા પ્રેરણા અર્થે વરાછા સુરત ખાતે મહાસંમેલનનું આયોજન કરાયું. તો ચાલો આપણે સૌ આ વિશિષ્ટ મહાસંમેલનને આવકારીએ અને વધાવીએ. આ કાર્યક્રમમાં ખૂબ જ શિસ્ત, શિષ્ટાચાર જોવા મળેલ. કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.